Good morning, praise the Lord, hallelujah. આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર અને રાજાઓના રાજાની સ્તુતિ થાઓ. આપણા બિછાના પરથી તેમણે આપણને ઉઠાડ્યા છે, જગાડ્યા છે. આપણે આપણા પગ જમીન પર ગોઠવ્યા છે. હાલેલુયા. આમ કરવામાં આપણું કોઈ બળ નથી કે આ કરવાના માટે આપણે કોઈ સારા કામો કર્યા નથી, પરંતુ આ તેમની નરી દયા છે, કૃપા છે, કરુણા છે. અને આજે સવારનો આપણા વ્યક્તિગત જીવનની અંદર આ પ્રથમ ચમત્કાર છે. Hallelujah, praise the lord. હું ઘણી વખત હોસ્પિટલમાં રહ્યો છું, ક્યારેક ચાર દિવસ, પાંચ દિવસ, એક વખત એક મહિનો અને ઓગણત્રીસ દિવસ. અને ઘણા બધા બીમારોને ઓપરેશન થયેલા એવા લોકોને મેં દવાખાનાના ખાટલા પર જોયા છે, જ્યાં તે ઊભું પણ ન થવાય, ચાલી પણ ન શકાય, વોશરૂમ ના જઈ શકાય, દર્દ સહન ન થઈ શકે, દર્દ સહન ન કરી શકાય અને ભયંકર દુઃખદાયક પરિસ્થિતિમાં મેં જોયા છે. પણ તમે જુઓ, ઈશ્વરની કેટલી મોટી દયા અને કૃપા અને કરુણા આપણા પર છે. આપણે આપણા પોતાના બિછાના પરથી, સુવાના ખંડમાંથી અથવા આપણા ઘરમાંથી આપણે ઊભા થયા છે, બ્રશ કર્યું છે, અલ્પહાર, ચા નાસ્તો આપણે પોતે લઈ શક્યા છે. સવારમાં મારા પપ્પા એ સમયમાં મને હજુ યાદ છે, બાફેલા ઈંડા અને બ્રેડ બટર લઈને રિક્ષામાં આવતા. ઉંમરના લીધે તેઓ વાહન ચલાવી શકતા ન હતા અને રિટાયર્ડ માણસ, કોઈ પેન્શન નહીં. મારા માતા પણ પ્રભુ મૂંગી ગયેલા, મારી કોઈ આવક નહીં અને જેમ તેમ મેનેજ કરી અને તેઓ મારા સુધી પહોંચતા, દવાખાનાનું બિલ ભરતા. મને હજુ પણ યાદ છે.
પણ તેમણે અદ્ભુત પ્રેમ અમારા પર રાખ્યો. બાળકો તરીકે કંઈ પણ સારાવાના જે તે બને એ રીતના અમને પૂરા પાડ્યા. અને એવા સમયોમાં જ્યારે આપણા માતા પિતા જો આપણા પ્રત્યે નથી શક્યતા તો પણ કરે છે, તો આજે સવારમાં તમારા અને મારા પ્રભુ તમારા અને મારા માટે કે જેઓ તમે અને હું રોજ તેમને પ્રાર્થના કરીએ છીએ, વિનંતી કરીએ છીએ, તેમની આજ્ઞાઓ માનીએ છીએ, પાપોની ક્ષમા માંગીએ છીએ, કેટલું વિશેષ કરશે. હાલેલુયા. સખત હું તો ખરેખર કહું છું, મારું જીવન એ જ મોટું ચમત્કાર છે, કેમ કે મેં તો મારું જીવન વેડફી નાખ્યું. અને જેમ ઉડાવ દીકરાને એના પિતાએ બધું વેડફી નાખ્યા બાદ પણ ભેટી પડ્યા, કયું ઝભ્ભો પહેરાવો, નવો જામો, પગમાં ચપ્પલ પહેરાવો, વીંટી પહેરાવો, સારામાં સારી મિજબાની કરો, ખોરાક આપો, ખવડાવો, એવું પ્રભુએ મને આ જીવન આપ્યું છે. અને એ જીવન દ્વારા આજે હું તમારી આગળ ઊભો રહી શક્યો છું. અને માટે બહુ વિશ્વાસ સાથે હું તમને કહું છું, પ્રભુમાં સ્થિર થઈએ, સ્ટ્રોંગ થઈએ, અવિશ્વાસને કાઢી નાખીએ, જગતની માયા, લોભ, લાલચ જતું કરીએ. હાલેલુયા. જે જરૂરિયાત છે ઘર પ્રમાણે, એ પ્રમાણે મહેનત કરીએ, કમાઈએ અને બાકીનો સમય પ્રભુને માટે પણ આપીએ. તમે જુઓ, જ્યારે માન્ના મળવાની હતી ત્યારે મૂસા તેઓને કહે છે નહીં, દરેકે પોતાના કુટુંબ દીઠ, વ્યક્તિ દીઠ એક ઉમર લેવું. હવે ઉમર એટલે એ સમયનું કોઈ વાસણ અથવા માપ હશે, આપણે જાણતા નથી કે વાટકો હોય કે, પણ એક ઉમેર લેવાનું અને કહ્યું હતું કે એ તમને ખૂટશે નહીં, રાખી મૂકશો તો ખરાબ થઈ જશે.
અને સાબાત દિવસે એ તે લોકોને આગલા દિવસે બમણું લેવાનું, તો એ ખરાબ થતું ન હતું માનના નહીં. અને ખરેખર આપણા જીવનોમાં પણ આપણે એ યાદ રાખીએ, તનતોડ મહેનત કરીને નહીં કહેતા હાય પૈસો હાય પૈસો એમ કરીને શેતાન આપણા દ્વારા ઈશ્વરનો શાંત સમય, તેમનું ભજનનો સમય, તેમની સ્તુતિનો સમય ચોરી લે છે. જો તમે પ્રભુને માટે સમય એ જ પ્રમાણે આપતા હશો તો તમારી કમાણીમાં પણ કંઈ ખોટ પડશે નહીં, જે કુટુંબને માટે જરૂરી છે. હાલેલુયા. અને જે મંડળી આપણે જોઈએ છે પ્રેરિતોના કૃત્યોમાં, તેઓ પણ પોતપોતાની પાસે જરૂરિયાત પૂરતું રાખતા હતા નહીં. ચોક્કસ આજે ભાગ્યે જ કોઈ એવા લોકોનું મન હોય, પણ કહેવાનો મતલબ પ્રભુ આવી રીતના જીવન માંગે છે. જેઓ આપણા ઈશ્વરને નથી ઓળખતા તેઓ ઘણું બધું તેમની ઈચ્છા પ્રમાણે તેમની જગ્યાઓ પર તે આપે છે. અને તમે અને હું જે તમારા અને મારા ખરા ઈશ્વર છે એમને માટે ઘણી વખત થોડું પણ જતું કરી શકતા નથી, છોડી શકતા નથી, આપી શકતા નથી. થોડીક કડવી વાત છે વાલા મિત્રો, પણ આપણે આત્મિક રીતે જાગૃત બનીએ એ પણ બહુ જરૂરી છે. હાલેલુયા. અને જ્યારે આ સુંદર સમય તમને ને મને આપ્યો છે ત્યારે આ સમયને આપણે એવી રીતના વહેંચીએ આજની સવારને કે આપણે પ્રભુ માટે પણ ઉપયોગી થઈ શકીએ, આપણા કુટુંબ માટે આપણી જવાબદારીઓ છે પિતા તરીકે, માતા તરીકે, બાળકો તરીકે, તો એ આપણે પૂરી કરી શકીએ અને સાથે આપણી પ્રભુની હજુરમાં પણ આપણે તેમનું ભજન કરી શકીએ. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીને એકવાર આ સુંદર સવાર તમે અમારા જીવનમાં ઉમેરી છે. તમારું પવિત્ર નામ લેવાના માટે તમે અમને આ સુંદર તક આપી છે ત્યારે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા આજના દિવસમાં પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જતા વિનંતી કરીએ છીએ કે જે તમારી ઈચ્છા છે, જે પ્રમાણે મારે ચાલવું જોઈએ, જે પ્રમાણે મારે આજનો દિવસ પસાર કરવો જોઈએ, એ પ્રમાણે પ્રભુ તમે અમને સહાય કરો, મદદ કરો, જ્ઞાન આપો, બુદ્ધિ આપો, ડહાપણ આપો, જેથી કરીને પ્રભુ અમે અમારી બધી જ જવાબદારીઓ સફળતાપૂર્વક નિભાવી શકીએ અને પ્રભુ તમારી યોજના પ્રમાણેના સગળા આશીર્વાદો પણ મેળવી શકીએ અને અમારી મહેનતનું ફળ પણ અમે પ્રાપ્ત કરી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, જો હજી અમે અધૂરા છે તો સંપૂર્ણ કરો. અમારા જીવનોમાં એવી બાબતો છે કે જે તમને અપ્રિય છે, તમે એને દૂર કરો. અમને અહેસાસ કરાવો એ બાબતોનો, અમને દેખાડો પ્રભુ, જેથી કરીને પ્રભુ અમે પસ્તાવો કરી તમારી આગળ નમી જઈએ અને ઘણી બધી બાબતો છોડીને પ્રભુ અમે તમારી પાસે પાછા આવીએ અને પ્રભુ અમે આશીર્વાદિત થઈએ અને તમારા તરફથી મળતું નવું જીવન અમે મેળવીને પુષ્કળ આનંદ સાથે આગળ વધીએ એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, તમારા જેવા ઈશ્વર, પવિત્ર ઈશ્વર, પવિત્ર દેવ, તમારું પવિત્ર નામ આખી પૃથ્વીમાં લેવાય, તમારી ઓળખાણ દરેક એવા લોકોને મળે જેમને હજી સુધી નથી તમારી ઓળખાણ મળી. દરેક જીભ કબૂલ કરે, દરેક ઘૂંટણ નમે તમે ઈશ્વરના દીકરા છો. અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છાઓ પૂરી થાય ને તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ. જેઓ જગતમાં ખોવાઈ ગયા છે, અન્ય સ્ત્રી અને પુરુષોના સંબંધોમાં છે, જાત જાતના વ્યસનોમાં છે, જાત જાતના લોભ અને લાલચ અને જગતના કહેવાતા ખોટા કામોમાં છે પ્રભુ. પ્રભુ અમે પ્રાર્થના કરી છે તેમનું પર જીવન બચી જાય, નાશ ન પામે, તમારી ઓળખાણ મળે, પસ્તાવો કરે, પાછા ફરે એવું થવા દેજો પ્રભુ. જેઓ અત્યારે માંદા છે પ્રભુ, તેમને માટે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ જે તે રોગ તેમના શરીરમાં રાજ કરતો હોય અને જે તો જે પ્રમાણે તેઓ વિશ્વાસ કરે છે, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરી છે એ વિશ્વાસ પ્રમાણે હમણાં અત્યારે પ્રભુ ઈસુ તમારા પવિત્ર નામમાં સાજા થઈ જાય.
કોઈ પણ રોગ જે છે એમના શરીરમાં તેમાંથી તેમને સાજાપણું મળી જાય પ્રભુ. કેન્સર જેવા રોગો પણ તેમના શરીરમાંથી દૂર થાય. નવા જીવન સાથે તમારી સ્તુતિ કરી શકે, આરાધના કરી શકે, તમારી પાછળ ચાલી શકે, તમારો મહિમા ફેલાવી શકે એવા સરસ તંદુરસ્ત જીવનથી તમે આશીર્વાદિત કરજો. હા પ્રભુ, જ્યાં લડાઈ ઝઘડા, સતાવણી, તોફાનો, હેરાનગતિ, કાનૂની બાબતો છે, કારાવાસ છે, ત્યાં આગળ તમારી કૃપા રાખો, તમારી શાંતિ આપો, કારાવાસમાંથી છોડાવો. પતિ પત્નીના, બાળકોના આત્મિક સામાજિક લડાઈ ઝઘડાઓ બધું દૂર કરો, શાંત કરો અને દરેક ઘરમાં તમારો મહિમા પ્રગટ થાય એવું તમે થવા દો. તમારા બાળકોના આવકના સાધનોને, સ્ત્રોતને, જોબ, બિઝનેસ કે જે તે તેઓ કામ કરતા હોય, બ્યુટી પાર્લર હોય, શોપ હોય, બિઝનેસ હોય કે પ્રભુ વાહનો ચલાવતા હોય, એ બિઝનેસને તમે આશીર્વાદિત કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેમના ચશ્માના શોરૂમને પણ તમે આશીર્વાદિત કરજો. હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ દરેકને બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના તેમના રસ્તાઓને તમે આશીર્વાદિત કરજો, ખુલ્લા કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, જુદી જુદી પરીક્ષાઓમાં પાસ કરજો, પ્રમોશન માટે, ગ્રેજ્યુએશન માટે, અને પ્રભુ દસમા બારમાના વિદ્યાર્થીઓને પણ તમે શ્રેષ્ઠ રીતે પાસ કરજો એવી દેશ અને વિદેશમાં અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રાર્થના કરીએ છીએ તમારી સેવિકાના એ ખેતરમાં જે કડવા દાણા છે પ્રભુ એને તમે દૂર કરો અને જે કંઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે એમાં તમે તેમને વિજય અપાવો અને તેમના નાણાં પ્રભુ એ રીતે શૈતાન ચોરી ન જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારા સેવક અને સેવિકાનું એ મકાન વેચાઈ જાય એવું તમે થવા દો પ્રભુ. લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો અને પરમેશ્વર પિતા વિધરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહો, તેમની સંભાળ લો, કાળજી લો અને દરેકના આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરો. અમારા સુવાર્તાના માધ્યમો પ્રભુ પિતા એને આશીર્વાદિત કરો. જે કંઈ અમારા સ્ત્રોત બંધ થઈ ગયા છે એ સ્ત્રોતને તમે ખુલ્લા કરો, બંધ દરવાજા ખુલ્લા કરો. ગુમાવ્યું છે પ્રભુ એને તમે આશીર્વાદ સાથે પાછું આપો. જે જરૂરિયાતો મારી સામે ઊભેલી છે એના માટે પ્રભુ તમારી મોટી દયા કૃપા રાખો અને પ્રભુ એવી જગ્યાઓ આપો જેથી કરીને પ્રભુ અમારા માટે કોઈ રૂકાવટનું કારણ કે ચિંતાનું કારણ અમારા જીવનમાં શૈતાન અટકાવે નહીં, એના દ્વારા અટકાવ ન કરે પ્રભુ. હા પ્રભુ, જે છેલ્લી બાબત માંગી છે પ્રભુ એનો પણ રસ્તાઓ તમે ખુલ્લા કરજો અને પરમેશ્વર તમારા સતાવનારાના મન બદલજો અને પ્રભુ, દરેક સેવક સેવિકાની સેવા દ્વારા તમે મહિમા પામજો. તેમના ઘરોનું, તેમના કુટુંબનું, તેમના બાળકોનું તમે ભરણ પોષણ કરજો. અને પ્રભુ, અમારી જેમ પ્રભુ જેઓ વ્યક્તિગત અંગત રીતે ઇન્ડિપેન્ડન્ટ સેવા કર્યા છે તેમને પણ વિશેષ આશીર્વાદોથી તમે ભરપૂર કરજો. પાપોની ક્ષમા કરજો, ખોરાક વસ્ત્ર પણ આપજો અને સાંજે આભાર મને દીકરી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.